ઓમ શાંતિ. 5/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ ભણતર છે the best, સૌથી ઉત્તમ. આને જ સોર્સ ઓફ ઇન્કમ એટલે કે આવકનું સાધન કહે છે. ભણતરમાં પાસ થવું છે તો શિક્ષકની મત પર ચાલતા ચાલો, ચાલતા રહો. પ્રશ્ન છે, બાબા ડ્રામાના રહસ્યને જાણવા છતાં પણ પોતાના બાળકો પાસે કયો પુરુષાર્થ કરાવે છે? ઉત્તર છે, બાબા જાણે છે નંબરવાર જ બધા બાળકો સતો પ્રધાન બનશે, પરંતુ બાળકો પાસે સદા એ જ પુરુષાર્થ કરાવે છે કે બાળકો એવો પુરુષાર્થ કરો જે સજાઓ ન ખાવી પડે. સજાઓથી છૂટવા માટે જેટલું થઈ શકે પ્રેમથી બાપને યાદ કરો. ચાલતા ફરતા ઉઠતા બેસતા યાદમાં રહો તો ખૂબ ખુશી રહેશે. આત્મા તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશે. ઓમ શાંતિ. હમણાં બાળકો જાણે છે બાબા આપણને જ્ઞાન અને યોગ શીખવાડે છે. આપણો યોગ કેવો છે એ તો બાળકો જ જાણે છે. આપણે જે પવિત્ર હતા તે હમણાં અપવિત્ર બન્યા છીએ, કારણ કે 84 જન્મોનો હિસાબ તો જોઈએ ને. આ 84 જન્મોનું ચક્ર છે. આ જાણશે પણ એ જે 84 જન્મ લેતા હશે. આ બાળકોને બાપ દ્વારા ખબર પડી છે. હવે આવા બાપનું પણ જો નહીં માનશે તો બાકી કોનું માનશો? બાપની મત મળે છે એવા ઘણા છે જે બિલકુલ નથી માનતા. બાબા કહે છે, કોર્ટોમાં કોઈ માનશે? બાપ શિક્ષા પણ કેટલી ક્લિયર આપે છે, સ્પષ્ટ આપે છે. આ બાળકો જ માનશો નંબરવાર પુરુષાર્થ અનુસાર. બધા એક રસ તો નહીં માનશે. ટીચરના ભણતરને બધા એક રસ નહીં માનશે અથવા ભણશે નંબરવાર. કોઈ 20 માર્ક્સ લે છે, કોઈ કેટલા માર્ક્સ લે છે, કોઈ તો નાપાસ પણ થઈ જાય છે. નાપાસ કેમ થાય છે?
કારણ કે ટીચરની મત પર નથી ચાલતા. ત્યાં અનેક મતો મળે છે, અહીં તો એક જ મત મળે છે. આ છે વન્ડરફુલ મત. બાળકો જાણે છે, બરોબર અમે 84 જન્મ લીધા છે. બાપ કહે છે, હું જેમનામાં પ્રવેશ કરું છું. આ કોણે કહ્યું? શિવ બાબાએ. હું જેમનામાં પ્રવેશ કરું છું, જેમને ભાગીરથ કહે છે, એ પોતાના જન્મોને નહોતા જાણતા. આ બાળકો પણ નહોતા જાણતા. તમને હમણાં સમજાવું છું. તમે આટલા જન્મ સતો પ્રધાન હતા, પછી સતો રજો તમોમાં આવતા નીચે ઉતરતા આવ્યા. હમણાં તમે અહીં ભણવા માટે આવ્યા છો. ભણતર છે કમાણી, સોર્સ ઓફ ઇન્કમ. આ ભણતર છે જ the best. એ ભણતરમાં કહેવાશે આઈસીએસ the best. તમે જે સોળે કળા સંપૂર્ણ દેવતા હતા, હમણાં કોઈ ગુણ નથી રહ્યા. ગાય છે નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નાહી. બધા આમ જ કહેતા રહે છે. સમજે છે સર્વત્ર ભગવાન છે, દેવતાઓમાં પણ ભગવાન છે. એટલે દેવતાઓની આગળ બેસીને કહે છે, મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં. તમને જ તરસ પડશે. ગવાઈ પણ છે, બાબા બ્લિસફુલ છે, મહેરબાન છે, આપણા ઉપર દયા કરે છે. કહે છે, હે ઈશ્વર રહેમ કરો. બાપને બોલાવે છે. હમણાં એ જ બાપ તમારી સામે આવ્યા છે. આવા બાપને જે જાણે છે એમને કેટલી ખુશી થવી જોઈએ. બેહદના બાપ જે આપણને દર 5000 વર્ષ પછી ફરીથી આખા વિશ્વની રાજાઈ આપે છે, તો કેટલી અથાહ ખુશી થવી જોઈએ. તમે જાણો છો, શ્રીમત પર આપણે શ્રેષ્ઠથી શ્રેષ્ઠ બની રહ્યા છીએ. જો શ્રીમત પર ચાલીશું તો શ્રેષ્ઠ બનીશું. અડધો કલ્પ રાવણની મત પર ચાલે છે. બાબા કેટલું સારી રીતે સમજાવતા રહે છે. તમે 84 જન્મ લીધા છે, તમે જ સતો પ્રધાન હતા, હવે તમારે ફરી સતો પ્રધાન બનવાનું છે.
હવે આ છે રાવણ રાજ્ય. જ્યારે રાવણ પર જીત થાય છે ત્યારે રામ રાજ્ય સ્થાપન થાય. બાપ કહે છે, તમે મારી ગ્લાની કરો છો, નિંદા કરો છો. બાપનું નામ ગાયન કરવાની બદલે ગ્લાની કરે છે. બાપ કહે છે, તમે મારો કેટલો અપકાર કર્યો છે. આ પણ ડ્રામા બનેલો છે. હવે આ બધી સમજણ અપાય છે કે આ બધી વાતોથી નીકળો, એકને યાદ કરો. ગાયન પણ છે, સતનો સંગ તારે 21 જન્મો માટે, ત્યારે ડુબાડે કોણ? તમને સાગરમાં કોણે ડુબાડ્યા? બાળકોને જ પ્રશ્ન પૂછશે ને. તમે જાણો છો, મારું નામ જ બાગવાન ખીવૈયા છે. અર્થ ન સમજવાને કારણે બેહદના બાપની ખૂબ ગ્લાની કરી છે. પછી બેહદના બાપ એમને બેહદનું સુખ આપે છે. અપકાર કરવા વાળા ઉપર ઉપકાર કરે છે. એ સમજતા નથી કે અમે અપકાર કરીએ છીએ. ખૂબ ખુશીથી કહે છે, ઈશ્વર સર્વવ્યાપી છે. હવે આવું તો હોઈ ન શકે. દરેકને પોતપોતાનો પાર્ટ મળેલો છે. આ પણ તમે જાણો છો, જ્યારે દેવી દેવતાઓનું રાજ્ય હતું તો બીજું કોઈ રાજ્ય નહોતું. ભારત સતો પ્રધાન હતું, હમણાં છે તમો પ્રધાન. બાપ આવે જ છે દુનિયાને સતો પ્રધાન કરવા. તે પણ આ બાળકોને જ ખબર છે. આખી દુનિયાને જો ખબર પડે તો અહીં કેવી રીતે આવશે ભણવા માટે? તો આ બાળકોને અથાહ ખુશી થવી જોઈએ. ખુશી જેવો ખોરાક નથી. સતયુગમાં તમે ખૂબ ખુશ રહો છો. દેવતાઓનું ખાવાનું પીવાનું વગેરે બહુ જ સૂક્ષ્મ હોય છે. ખૂબ ખુશી રહે છે. હમણાં તમને ખુશી મળે છે. તમે જાણો છો, આપણે સતો પ્રધાન હતા. હવે ફરી બાબા આપણને એવી ફર્સ્ટ ક્લાસ યુક્તિ બતાવે છે. ગીતામાં પણ પહેલો પહેલો શબ્દ છે મન મના ભવ.
આ ગીતા એપિસોડ છે ને, ગીતામાં શ્રી કૃષ્ણનું નામ નાખી પૂરો મુંજારો કરી દીધો છે. તે છે ભક્તિ માર્ગ. બાપ પણ નોલેજ સમજાવે છે. આમાં કોઈ ખીટપીટની વાત નથી. ફક્ત તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. આ તમો પ્રધાન દુનિયા છે. કળિયુગમાં જુઓ મનુષ્યોની શું હાલત થઈ ગઈ છે. અસંખ્ય મનુષ્ય થઈ ગયા છે. સતયુગમાં એક ધર્મ, એક ભાષા અને એક બાળક હોય છે. એક જ રાજ્ય ચલાવે છે. એક રાજ્ય હોય છે, એકના હાથમાં રાજ્ય હોય છે. આ ડ્રામા બનેલો છે. તો એક છે સૃષ્ટિ ચક્રનું જ્ઞાન, બીજું છે યોગ. જ્ઞાનની ધુરિયા એટલે કે ધૂળેટી અને હોળી. મુખ્ય વાત બાપ સમજાવે છે, આ સમયે બધાની તમો પ્રધાન જર્જરીભૂત અવસ્થા છે. વિનાશ સામે છે. હવે બાપ કહે છે, તમે મને બોલાવ્યો જ છે કે અમને પાવન બનાવવા આવો. તમે પતિત બની ગયા છો. પતિત પાવન મને જ કહે છે, હવે મારી સાથે યોગ લગાવો, મામેકમ યાદ કરો, હું તમને બધું સાચું જ બતાવીશ. બાકી જન્મ જન્માંતર તમે અનરાઇટિયસ બનતા જ આવ્યા છો. સતો પ્રધાનથી તમો પ્રધાન બની ગયા છો. બાપ બાળકો સાથે વાત કરે છે, મીઠા બાળકો, હમણાં તમારો આત્મા તમો પ્રધાન બન્યો છે. કોણે બનાવ્યો? 5000 વર્ષ પછી બાળકો તમો પ્રધાન બન્યા. કોણે બનાવ્યો? 5 વિકારોએ. મનુષ્ય તો એટલા પ્રશ્ન પૂછે છે જે માથું જ ખરાબ કરી દે છે. શાસ્ત્રાર્થ કરે છે તો પરસ્પર લડી પડે છે, એકબીજાને લાઠી પણ લગાવે છે, મારે છે. અહીં તો બાપ તમને પતિતથી પાવન બનાવે છે. આમાં શાસ્ત્ર શું કરશે? પતિતથી પાવન બાપ બનાવે છે, શાસ્ત્ર શું કરશે? પાવન બનવાનું છે ને. કળિયુગ પછી ફરી સતયુગ જરૂર આવવાનો છે. સતો પ્રધાન પણ જરૂર બનવાનું છે. બાપ કહે છે, પોતાને આત્મા સમજો.
તમારો આત્મા તમો પ્રધાન બન્યો છે તો શરીર પણ તમો પ્રધાન મળે છે. સોનું જેટલું કેરેટ હશે, ઘરેણું એટલે કે શરીર પણ એવું જ બનશે. ખાદ પડે છે ને? હવે તમારે 24 કેરેટ સોનું બનવાનું છે. દેહી અભિમાની ભવ. દેહ અભિમાનમાં આવવાથી તમે છીછી બની ગયા છો. કોઈ ખુશી નથી, બીમારીઓ, રોગ વગેરે બધું જ છે. હવે પતિત પાવન હું જ છું. તમે મને બોલાવ્યો છે. હું કોઈ સાધુ સંત વગેરે નથી. કોઈ આવે છે, કહે છે ગુરુજીના દર્શન કરીએ. બોલો, ગુરુજી તો નથી અને દર્શનથી પણ કોઈ ફાયદો નથી. બાપ તો દરેક વાત સહજ સમજાવે છે. જેટલું યાદ કરશો એટલા તમો પ્રધાનથી સતો પ્રધાન બનશો, પછી દેવતા બની જશો. તમે અહીં ફરીથી દેવતા સતો પ્રધાન બનવા માટે આવ્યા છો. બાપ કહે છે મને યાદ કરવાથી તમારો કાટ નીકળી જશે, સતો પ્રધાન બનશો. પુરુષાર્થથી જ બનશો ને? ઉઠતા બેસતા ચાલતા બાપને યાદ કરો. શું બાબા કહે છે, શું સ્નાન કરતા બાપને યાદ નથી કરી શકાતા? પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો કાટ નીકળશે અને ખુશીનો પારો ચડશે. તમને કેટલું ધન આપું છું? તમે આવ્યા છો વિશ્વના માલિક બનવા. ત્યાં તમે સોનાના મહેલ બનાવશો. કેટલા હીરા ઝવેરાત હશે. ભક્તિમાં જે મંદિર બનાવે છે એમાં કેટલા હીરા ઝવેરાત હોય છે. ઘણા રાજાઓ મંદિર બનાવે છે. આટલા હીરા સોનું ક્યાંથી લાવે છે? હમણાં તો નથી. આ ડ્રામા પણ તમે જાણો છો કે કેવી રીતે ચક્ર લગાવે છે. આ બેસવાનું પણ એમની બુદ્ધિમાં છે જેમણે સૌથી વધારે ભક્તિ કરી છે.
નંબરવાર જ સમજશે. એ ખબર પડશે કે કોણ ખૂબ સર્વિસ કરે છે, સેવા કરે છે, ખૂબ ખુશીમાં રહે છે, યોગમાં રહે છે. તે અવસ્થા અંતમાં થશે. યોગ પણ જરૂરી છે. સતો પ્રધાન બનવાનું છે. બાપ આવ્યા છે તો એમની પાસેથી વારસો લેવાનો છે. આ પણ કહે છે, બાબા તો મારી સાથે છે. બ્રહ્મા બાબા, હું સાંભળી રહ્યો છું, તમને સંભળાવે છે તો હું સાંભળતો રહું છું. કોઈને તો સંભળાવશે ને. જ્ઞાન અમૃતનો કળશ આપ માતાઓને મળે છે. માતાઓ બધાને વહેંચે છે, સર્વિસ કરે છે. તમે બધા સીતાઓ છો. રામ એક છે. તમે બધા બ્રાઇડ્સ છો, સજનીઓ છો. હું છું બ્રાઇડ ગ્રૂમ, સાજન. તમને શૃંગાર કરી સાસરે મોકલી દે છે. ગાય પણ છે એ બાપોના બાપ છે, પતિઓના પતિ છે. એક તરફ મહિમા કરે છે, બીજી તરફ ગ્લાની કરે છે. શિવ બાબાની મહિમા અલગ છે, શ્રી કૃષ્ણની મહિમા અલગ છે. પોઝિશન બધાની અલગ અલગ છે. અહીં બધાને મળાવીને એક કરી દીધા છે. એટલે કહેવાય છે ને, અંધેર નગરી ચોપટ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. તમે હમણાં બાબાના બન્યા છો, શિવ બાબાના પોતરા પોત્રીઓ છો. તમારા બધાનો હક લાગે છે. આ બાબાની પાસે તો પ્રોપર્ટી નથી. બ્રહ્મા બાબા પાસે પ્રોપર્ટી તો મળે છે હદની અને બેહદની, ત્રીજી કોઈ નથી જેનાથી વારસો મળે. આ કહે છે હું પણ એમની પાસેથી વારસો લઉં છું. પારલૌકિક પરમપિતા પરમાત્માને બધા યાદ કરે છે, સતયુગમાં યાદ નથી કરતા. સતયુગમાં છે એક બાપ અને રાવણ રાજ્યમાં છે બે બાપ. સંગમ પર છે ત્રણ બાપ, લૌકિક, પારલૌકિક અને ત્રીજા છે વન્ડરફુલ અલૌકિક. આમના દ્વારા બાપ વારસો આપે છે. આમને પણ એમની પાસેથી વારસો મળે છે. બ્રહ્માને એડમ પણ કહે છે, ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર. શિવને તો ફાધર જ કહેવાશે. સીઝરો મનુષ્યોનો વિભાગ બ્રહ્માથી શરૂ થાય છે.
એટલે એમને ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર કહેવાય છે. નોલેજ તો ખૂબ સહજ છે. તમે 84 જન્મ લીધા છે. સમજાવવા માટે ચિત્ર પણ છે. હવે આમાં ઉલટા સુલટા પ્રશ્ન કરવાની જરૂર નથી. ઋષિ મુનિઓને પણ પૂછતા હતા તો એ પણ નેતિ નેતિ કહી દેતા હતા. હવે બાપ આવીને પોતાનો પરિચય આપે છે, તો એવા બાપને કેટલા પ્રેમથી યાદ કરવા જોઈએ. હવે ધીરે ધીરે આ બાળકો ઉપર ચડતા જાઓ છો. ડ્રામા અનુસાર કલ્પ કલ્પ નંબરવાર કોઈ તમો સતો પ્રધાન, સતો રજો તમો બને છે. આવું જ પદ ત્યાં મળે છે. એટલે બાપ કહે છે, બાળકો સારી રીતે પુરુષાર્થ કરો, જે સજાઓ ન ખાઓ. પુરુષાર્થ જરૂર કરાવે છે, ભલે સમજે છે બનશે એ જ જે કલ્પ પહેલા બન્યા હશે, પરંતુ પુરુષાર્થ જરૂર કરાવશે. જે નજીકવાળા હોય છે પૂજા પણ સારી રીતે એ જ કરે છે. પહેલા પહેલા તમે મારી જ પૂજા કરો છો, પછી દેવતાઓની પૂજા કરો છો. હવે તમારે દેવતા બનવાનું છે. તમે પોતાનું રાજ્ય યોગ બળથી સ્થાપન કરી રહ્યા છો. યોગ બળથી તમે વિશ્વની બાદશાહી લો છો. બાહુબળથી કોઈ વિશ્વની બાદશાહી લઈ ન શકે. એ લોકો ભાઈ ભાઈને પરસ્પર ઝઘડા કરાવતા રહે છે. કેટલા બારૂદ બનાવે છે, ઉધારમાં એકબીજાને આપતા રહે છે. બારૂદ છે જ વિનાશ માટે, પરંતુ આ કોઈની બુદ્ધિમાં આવતું નથી, કારણ કે તે સમજે છે કલ્પ લાખો વર્ષનું છે, ઘોર અંધારામાં છે, વિનાશ થઈ જશે તો બધા કુંભકર્ણની નિંદ્રામાં સૂતા રહેશે, જાગશે નહીં. તમે હમણાં જાગ્યા છો. બાપ છે જ જાગતી જ્યોત, નોલેજફુલ. આપ બાળકોને આપ સમાન બનાવે છે. તે છે ભક્તિ, આ છે જ્ઞાન. જ્ઞાનથી તમે સુખી બનો છો. તમને આવવું જોઈએ, મનમાં આવવું જોઈએ કે આપણે ફરીથી સતો પ્રધાન બની રહ્યા છીએ, બાપને યાદ કરવાના છે. આને કહેવાય છે બેહદનો સંન્યાસ. આ જૂની દુનિયા તો વિનાશ થવાની છે.
નેચરલ કેલેમિટીઝ એટલે કે કુદરતી આપદાઓ પણ મદદ કરે છે. એ સમયે તમને ખાવાનું પણ પૂરું નહીં મળે. તમે પોતાની ખુશીના ખોરાકમાં રહેશો. જાણો છો આ બધું ખલાસ થવાનું છે. આમાં મૂંઝાવાની વાત નથી. હું આવું જ છું આ બાળકોને ફરીથી સતો પ્રધાન બનાવવા. આ તો કલ્પ કલ્પનું મારું જ કામ છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. સ્વયં ભગવાન આપણા પર મહેરબાન થયા છે, એ આપણને ભણાવી રહ્યા છે. આ નશામાં રહેવાનું છે. ભણતર સોર્સ ઓફ ઇન્કમ છે એટલે મિસ નથી કરવાનું. બીજું, અથાહ ખુશીનો અનુભવ કરવાનો અને કરાવવાનો છે. ચાલતા ફરતા દેહી અભિમાની બની બાપની યાદમાં રહી આત્માને સતો પ્રધાન જરૂર બનાવવાનો છે. આજનું વરદાન, સમય પ્રમાણે દરેક શક્તિનો અનુભવ પ્રેક્ટિકલ સ્વરૂપમાં કરવાવાળા માસ્ટર સર્વશક્તિવાન ભવ. માસ્ટરનો અર્થ છે કે જે શક્તિનું જે સમયે આહવાન કરો તે શક્તિ એ જ સમયે પ્રેક્ટિકલ સ્વરૂપમાં અનુભવ થાય. ઓર્ડર કર્યો અને હાજર. એવું નહીં કે ઓર્ડર કરો સહન શક્તિને અને આવે સામનો કરવાની શક્તિ, તો એને માસ્ટર નહીં કહેવાશે. તો ટ્રાયલ કરો કે જે સમયે જે શક્તિ આવશ્યક છે એ સમયે એ શક્તિ કાર્યમાં આવે છે. એક સેકન્ડનો પણ ફરક પડ્યો તો જીતના બદલે હાર થઈ જશે. સ્લોગન છે, બુદ્ધિમાં જેટલો ઈશ્વરીય નશો હશે કર્મમાં એટલી જ નમ્રતા હશે. ઓમ શાંતિ.